નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છે તેર ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર છે મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ચાર હજાર ત્રણસો સાઠ રૂપિયાથી ચાર હજાર આઠસો વીસ રૂપિયા, હળવદ ચાર હજાર બસો એકાવન રૂપિયાથી ચાર હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા, મોરબી તેતાલીસો પચાસ રૂપિયાથી ચાર હજાર આઠસો બાણું રૂપિયા, વાંકાનેર ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર નવસો બાર રૂપિયા, બોટાદ બેતાલીસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, જસદણ બેતાલીસો રૂપિયાથી ચાર હજાર સાતસો એંશી રૂપિયા, ગોંડલ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા, જેતપુર ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર છસો એકાવન રૂપિયા, ઊંઝા ચાર હજાર ત્રણસો સાઠ રૂપિયાથી પાંચ હજાર બસો છોતેર રૂપિયા, થરાદ ઓગણચાલીસો પચાસ રૂપિયાથી પાંચ હજાર સાઠ રૂપિયા, પાટણ છત્રીસો પચાસ રૂપિયાથી ચાર હજાર ચારસો સત્તાણું રૂપિયા, થરા સાડત્રીસો રૂપિયાથી ચાર હજાર નવસો આઠ રૂપિયા, જામનગર બત્રીસો રૂપિયાથી ચાર હજાર નવસો પાંત્રીસ રૂપિયા, અમરેલી બત્રીસો રૂપિયાથી ચાર હજાર સાતસો પચીસ રૂપિયા, સાવરકુંડલા એકતાલીસો રૂપિયાથી ચાર હજાર સાતસો અગિયાર રૂપિયા, બાબરા ચાર હજાર બસો ત્રીસ રૂપિયાથી ચાર હજાર સાતસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.